કેશોદના મઢડા ખાતે આઈ શ્રી સોનલ માતાજીના 101માં જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પૂજન વિધિ, રાસ ગરબા, ભોજન પ્રસાદી, સંતવાણી સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
કેશોદના સોનલધામ મઢડા ખાતે સોનલમાં જન્મોત્સવની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શોભાયાત્રા, રાસ ગરબા, ભોજન પ્રસાદી, સંતવાણી સહિતના વિવિધ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હજારો ભાવિકોએ દર્શન પ્રસાદીનો લાભ લીધો હતો. રાત્રિના નામાંકિત કલાકારો દ્વારા ભજનની રમઝટ બોલાવવામાં આવશે. સોનલધામ મઢડા આઈશ્રી સોનલ માના મંદિરે અનેક શ્રદ્ધાળુઓ, ભાવિક ભક્તો દેશ વિદેશથી દર્શને આવે છે. આઈશ્રી સોનલ આઈ માના 101માં જન્મોત્સવની ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હવન, યજ્ઞ, ભજન, ભોજન, રાસ ગરબા સહિત વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજુબાજુના વિસ્તારોના અનેક ભાવિક ભક્તો પગપાળા માતાજીના મંદિરે આવે છે, દર્શન કરી ધન્યતા અનુભવે છે. સોનલ આઈમાના જન્મોત્સવ નિમિત્તે હજારોની સંખ્યામાં ભાવિકો દર્શન કરવા આવે છે. દર્શનાર્થીઓ માટે ચા, પાણી, ભોજન પ્રસાદની વ્યવસ્થા સાથે રાસ ગરબા અને રાત્રિ ભવ્ય સંતવાણીનું પણ આયોજન કરવામાં આવે છે.
આજરોજ 101મી માનવ જન્મોત્સવ ઉજવાયો ત્યારે ખરેખર ખૂબ આનંદ, હર્ષોલ્લાસ જેની સીમા બહાર, અદ્ભુત આનંદ. કારણ કે એ મા જગદંબાએ જે રસ્તા કંડાર્યા છે કે આવ્યા ગયાને ટુકડો દેવો, એ જીવન હમીર બાપુનું હતું પરાપૂર્વથી. અને વડીલો જે ચારણો, અનેક ચારણો, એમાં આવી સોનબાઈમાં તો એવા આવ્યા કે આ યુગ શક્તિ જબરજસ્ત ક્રાંતિ કરી સમાજમાં. શિક્ષણ ક્ષેત્રે તો એટલું બધું કર્યું કે ઠેર ઠેર છાત્રાલયોમાં પ્રોત્સાહિત કર્યા અને છાત્રાલયો બાંધ્યા. આજે પણ આ શતાબ્દી પૂરી થઈ છે ત્યારે ગાંધીનગરમાં ઉચ્ચ શિક્ષણ માટે જબરજસ્ત એક શિક્ષણ સંકુલ આકાર રહ્યું છે. આજ ખુશીની વાત છે, અમદાવાદ પણ આઈમાનું ચોથું ધામ ગણાય, ત્યાં પણ મંદિર થવા જઈ રહ્યું છે અને વિશેષ શિક્ષણનું ધામ ત્યાં બને વહેલામાં વહેલું, એ સમાજની ખૂબ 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 ઈચ્છા છે અને સમાજ મળી અને આ કાર્ય કરશે એ જગદંબાની ઈચ્છા હતી. આપણે પણ એ જ રસ્તે ચાલી અને સમાજના આઈમાં જે ઉદ્ધારક હતા એના આપણે ખૂબ બધા પરંપરા
છે, ક્યાં ક્યાં ઉત્સવ ઉજવાય?
હા, આજ રોજ આજ સોનલ બીજના દિવસે પરમ પ્રથમ મંગળા આરતી, આરતી પછી માની પરંપરાની આરતી, શોભાયાત્રા માના જન્મભૂમિથી મંદિરે શોભાયાત્રા નીકળી, શોભાયાત્રા પછી પ્રસાદી ભોજન, રાત્રે બપોરના 3 વાગે અનેક કલાકારો નામી અનામી આવી અને રાસ ગરબા લેશે અને રાત્રે પણ કાર્યક્રમ જબરજસ્ત. કાલ ગત દિવસ 31 પણ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, ત્યાં બહુ ધુઆધાર કલાકારોએ કલા પીરસી અને આજે પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ખૂબ મા જગદંબાની કૃપા ઉતરે એ જ અભ્યર્થના.
જન્મ દિવસ બીજ માનો, જન્મ દિવસ સોનમાનો. રિધિ દે, સીધી દે, અષ્ટનવ નિધિ દે, બસ મેં બુદ્ધિ બાકબાની, હૃદય મેં ધ્યાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે, શંભુરાણ દુઃખ દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંભ કર, દાસ સજન છો હિત દે, કુટુંબ છો પ્રીત દે, જગમાં જીત દે, મા આઈ સોનલ સદા એમ પર પ્રેમ દ્રષ્ટિ ના.
પોષ સુદ બીજ માનો જન્મ દિવસ છે. માનો મેળામાં અઢારેય વરણ માને ચરણે આવે ને એ માને આનંદ આનંદ આનંદના દિવસ માને છે. આ ખૂબ બેસતું વર એટલે સોનો માનો જન્મ દિવસ, એટલે માણા બધાને એમ જ છે કે અમારો પોષ સુદ બીજ માનો જન્મ અમારે બેસતું વરસ છે. ભાઈ ભક્તિ માનો મેળામાં મીણતો છે મઢડે અઢારે વરણ ખૂબ આવો અને ખૂબ માનો પ્રસાદ ને ખૂબ આનંદ કરો અને ખૂબ આનંદ કરો, મેળામાં આનંદ કરો, આનંદ કરો.
જી, મારું નામ દાદુભાઈ ગઢવી, સોનલધામ મઢડા મંદિરેથી. આજે 100 વર્ષથી આ બીજ ઉજવાય છે. આજે 101મી બીજ છે. લાખો શ્રદ્ધાળુ સર્વજ્ઞાતિથી અહીંયા પધારે છે. બધી જગ્યાએ બીજ ઉજવાતી હોય, એમાં આ વખતે 101મી સોનલમાની જન્મ દિવસ છે અને લાખો શ્રદ્ધાળુ આજે સોનલધામ મઢડા પધાર્યા છે. એમની જમવાની વ્યવસ્થાથી માંડીને બધી વ્યવસ્થા અહીંયા પૂરી રાખેલી છે.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.